એટલે ઓલા ઓલા ભાઈ નહીં ઓલું એમાં ભૂત થાય.
એટલે કઈ નથી થતું ભાઈ, હું અમને બીવડે, અમે હજી વાળીએ ને આઈલા આવી નથી.
સાચું ને હું જોઈને આવ્યો. હારું, હાચ કહું, ભૂત લાગે.
એટલે કઈ નહીં ભાઈ,
એટલે કઈ નહીં જાતે.
તું જુઓ જાઓ.
લે આવા ના દાંત કાઢતા હોય લે.
હવે આમાં જુઓ જ આવી. આવા ગાંડા ગામમાં પાંચ ઓલા કર કેવા દાંત કાઢે.
હા નો.
હા.
એટલે ઓલા પણ હું દાંત કાઢતા હતા?
એટલે કઈ નહીં કે ભૂત નું ભૂત ભૂત કરે રે.
બેહો બેહો, અહીંયા બેહી જાઓ.
હા હા બે.
હજુ તમને એક વસ્તુ બતાડ. આમ જો જો જો, અહીંયા જો. આ હું?
એ અમને બીક લાગે હું અમે રાત નહીં પછી.
પણ આ જુઓ ખરી, હું છે?
એટલે ઓય ભાગો હે એલા. એલા એલા ના એલા કયો બીક લાગે ભૂતડા.
બીજો બતાવો, બીજો.
એ એ નો જોવે અત્યારે રાતના.
શું?
એ
ઇલા
આ બીક લાગે.
એટલે જો
આપણને એવા બીક લાગે છે.
દસ વાગ્યા છે. હું જવું ઘરે, તમે આઈને બેજો.
એ હાલો ને આપણે આ બેસીશું અહીં.
હાલો હાલો, હું જઉં. ભૂતના વિડીયો જોવાની મજા આવે.
એટલે આપણે તે એકલા જઈશું ખેતરમાં હેલા જાવી.
હા.
અવાજ શું આવે? કોઈ હે તો નહીં. હાલ તો યાર. બે કોક આવે છે, પણ અવાજ આવે છે. શેનો હશે અવાજ? હેલો હેલો.
પેલા હું થયું?
બે મિનિટ રો. ભૂત ઓલા પણ થયું છે બેટા.
પેલા કઈ મલાડું પડી ગયું છે કઈ.
હાલો જોવા જાય.
હાલો જુઓ તારી.
હાલો.
હાલો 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 શું
હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
હા શું થાય કઈ નહીં, મલાડ પડી ગયું. ઓલા મલાડા અત્યારે રખડે જ થયો.
એટલે આ જો ભૂત.
પેલા કઈ નહીં.
કઈ ના.
આ બાઠા તો નહીં તમને?
ના રે ના.
બીક લાગે. આ બાઠા તો નહીં તમને?
કઈ નહીં.
આર્યું હા ના હોય, બીક લાગે છે. આ પણ બતાતો નહીં.
ના.
આંખ બાંખો નહીં આવી ગઈ ને?
ના.
એટલે આ રહ્યું જો ભૂત.
લા લા હા આર્યું જો, આર્યું આર્યું જો.
લે, હે જ નહીં અહીંયા. લે, આ પણ મારે તો કઈ યાદ નહીં.
એટલે હું
લે, પણ કઈ મને હું ભાડું
એ આર્યું જો. આર્યું જો ને, જો ને.
લે, ના કઈ હે જ નહીં.
એ પણ આર્યું યો તો મને આવે તો જો.
જો તો પાણી આવ્યું, જો તો પાણી આવ્યું, જો તો.
આ આ દેખાય જો. આ રહ્યું ગુંડા ભૂત આવ્યું તું તું તું.
તો તને બીક લાગે. ભૂત આર્યું આર્યું ચાંદનું તો હો.
એલા બાજુ નહીં એલા, હું જોયેલું ભૂ હું તો
લે તું ભૂવો હોય કોદી તો આ
હાલે.
હું ભૂ હું
ચાંદનું તને બતાતું હોય, તું એમ કે ભૂવો.
હું ભૂ હું
લે હું માનું નહીં ને,
તું ન માન તો કઈ નહીં, હું ભૂ હું.
આ રાણો કોઈનું માને?
હા, ન માને તો માનવું પડે.
લે દાણા કેમ જુઓ?
હવે આમાં કે દાણા જોવા
અહીંયા બેહો પટમાં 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 જોઈ રાણો રાણો અહીંયા પટમાં બે બેહો તમે.
અહીંયા પટમાં ન મજા આવે, મેલી જગ્યા રીતે કહેવાય.
હાલો નાક મારી શું એકાદાને મારો મગજ નહીં હારો બેહો.
હા બેહારી એ હાલા
હમ.
એ હાલે બધા હોય તો હાચો.
હા હા
હે બે મિનિટમાં ભૂ ભૂત આવવા દઉં તો.
હા
હે આ બાબલી તો ભૂત બે મિનિટમાં આવશે ભાઈ. જો કોઈ ઉકારો ન કરતા ભાઈ, જો એ રમશે એવું એ આવે હે ભૂત તો અહીંયા આપણા ગામની ચોકી કરાય, કઈ કરશે નહીં પૈસે બે મિનિટમાં.
આ બંગાયું આવે મને માથામાં ખંજોડે એક વાર આવે. ઉતાવળ રાખો ને મગજની આણી કરો હોતે.
એટલે વાર લાગશે ભાઈ. હા ભુવાજી કેવાય આ જો નકર જાય છે એની પછી.
એમને ભૂત નું વગાડું ને એટલે આવશે ભૂત. વગાડું તાઈ મારવી તમે તો તમને ખાતા જ નહીં આવડતું એમ કહી દો ને.
ના ભાઈ નો વગાડે, ઓલા નો વગાડાય, રમાના દાણા જોવો પડે.
જોજો જો
એ હાલે બગડિયા તારા બધા
જો ભૂત નું વાગે આવશે જોજો એમને ભૂત ભૂત નું ચાલુ છે વાગો, આ ચાલુ છે.
એટલે નો વગડાય, નો વગડાય ભાઈ.
તમે સાંભળો, તમે ખાલી સાંભળો ને.
પેલા દાણા જોઈ લેવા દો ને હટકા.
જો જો ભૂત વાગે ને આયુ.
એટલે હે ભુવાજી આ નો આવતો, આ લીટું કર્યું એટલે થઈ ગયા. ભૂત આવ્યો ને જુઓ આમ.
હા આયુ આયુ આયુ
એટલે ભૂત મારા નો બધાય
આયુ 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 ભૂત આયુ.
આને કાઠું કરવું પાઠું પડશે.
બીક લાગે જો લાફા મારે. ધ્યાન રાખજો, ભૂત આવે લાફો ના મારે, ધ્યાન રાખજો, નકર ભૂત અડાડે એવી લાફો.
જોઈએ.
એટલે આ ભૂત તો ઘણું ખતરનાક લાગે રે મારા એને.
સોય
એટલે આ ભૂત ને
ભૂત બગાડો.
જો ભાઈ, ભગત તો ના આવડતું, આપડી દીધું તમે જોવું તો. એટલે ભગત તો મને ના આવડતું એટલે ભાઈ.
શીખો શીખો શીખો.
રે એક મંત્ર બોલી જવું.
હમ.
ઓમ ક્લીમ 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 નમો શિવાય. એટલે
હવે ભુવાજી શું કરશું?
હા, ભાગો.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી આ તો પછી બંકુ એકલો આવે.
આ મારો બંકો.